જય શ્રી કૃષ્ણ મિત્રો, કમળા હોળી અને હોળીનું મહત્વ આ વિડીયોમાં જાણીએ. સાથે હોલિકા સાથે જોડાયેલ વિષ્ણુ ભક્ત પ્રહલાદની કથા પણ આ વિડીયોમાં સાંભળીએ, જે કથા સાંભળવાનું ખૂબ મહત્વ છે. કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કમળા ઉતાસણીના દિવસે નવપરિણીત દંપતી ઉપવાસ કરે છે. હોળીની પ્રદક્ષિણા કરી પૂજા કરે છે. હોળીમાં શ્રીફળની આહુતિ આપે છે. એવું કહેવાય છે કે આ દિવસે કદંબાવાસી કમળાદેવીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અર્ધાંગિની બનવા પોતાના દેહને અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું. આથી આ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં કમળા ઉતાસણીનું પર્વ મનાવાય છે. નવા પરણેલા નવદંપતી કમળા ઉતાસણીની પૂજા કરે છે. તેની પ્રદક્ષિણા કરી મા કમળાઈમાના આશીર્વાદ લે છે. નવા પરણેલા નવદંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા પછીનો આ પહેલો ઉત્સવ હોય છે. આથી કમળાઈ માતાની પૂજા કરવાથી તેમને સુખ, સૌભાગ્ય, આયુષ્ય અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આમ કમળા ઉતાસણી એ યુવાનીમાં પ્રવેશતી નવવધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે. ત્યાર પછીનો બીજો દિવસ એ હોળિકા દહન, જે ફાગણ માસની શુક્લ પક્ષની પૂનમ તિથિએ હોળિકા દહન કરાય છે. હોળિકા દહન થાય ત્યારે સૌરાષ્ટ્રમાં એવો રિવાજ છે કે નાના બાળકોને તેના કાકા કે મામા તેડી અને હોળિકાની પ્રદક્ષિણા કરાવે છે. બાળકના માથેથી શ્રીફળ ઉતારી તેની આહુતિ આપે છે. હોળીમાં ખજૂર, ધાણી અને પતાસા હોમી હોળિકાના આશીર્વાદ લે છે. આ રિવાજ પાછળ એક દંતકથા જોડાયેલી છે, જે દંતકથા આ મુજબ છે. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક નાનો બાળક હતો, એનું નામ પ્રહલાદ હતું. એ ભગવાન વિષ્ણુમાં ખૂબ શ્રદ્ધા અને આસ્થા રાખતો અને ભગવાન વિષ્ણુનો એ મોટો ભક્ત હતો. એ બાળકના પિતા રાજા હતા. એનું નામ હતું હિરણ્યકશ્યપ અને એ બહુ મોટા નાસ્તિક હતા. એ ભગવાનને સહેજ પણ માનતા ન હતા. એમના પિતા અકડું અને બહુ ઘમંડી હતા. એ પોતાને સર્વશ્રેષ્ઠ માનતા હતા. જ્યારે એમને ખબર પડી કે પોતાનો જ દીકરો પ્રહલાદ કોઈ વિષ્ણુ નામના દેવની પૂજા કરે છે, એ વાત એમને બિલકુલ પસંદ ન આવી. એમણે પ્રહલાદને ઘણીવાર સમજાવ્યો અને વિષ્ણુની પૂજા કરવાનું છોડી દેવાનું કહ્યું, પણ પ્રહલાદ માન્યો નહીં, કારણ કે પ્રહલાદના તન મનમાં અને રોમ રોમમાં વિષ્ણુ જ વસતા હતા. હિરણ્યકશ્યપે પોતાના બાળક પ્રહલાદને શિક્ષા કરવાનું શરૂ કર્યું, પરંતુ પ્રહલાદને એ વિષ્ણુની ભક્તિ કરવાથી રોકી ન શક્યા અને બદલી ન શક્યા.
તો તેમણે પ્રહલાદને મારી નાખવાનો વિચાર કર્યો. પછી એક દિવસ પ્રહલાદને મારવા માટે પોતાની હોળિકા બહેનની મદદ લીધી. હોળિકાને ભગવાન શંકરનું વરદાન હતું. એને વરદાનમાં એક ચાદર મળી હતી કે જેને ઓઢવાથી અગ્નિ પણ તેને બાળી ન શકે. પરંતુ ઉલટું જ થયું. એ ચાદર પ્રહલાદ ઉપર આવી ગઈ અને પ્રહલાદની જગ્યાએ હોળિકા બળી ગઈ. કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. ભક્તિમાં મોટી શક્તિ હોય છે. કોઈનાથી પણ ડર્યા વિના ભગવાનમાં પૂરો વિશ્વાસ રાખશો તો એ હંમેશા સહાયતા કરશે અને બધી મુશ્કેલીમાંથી બહાર કાઢશે. આ કથા સાંભળનાર દરેક પર ભગવાન વિષ્ણુની કૃપા કાયમ રહે તેવી પ્રાર્થના સાથે આશા રાખું છું આજની આ કથા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.